સો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. આજનો બ્લોગ છે આપણે મહીસાગર નદીના કિનારે ગામ ફાજલપુર માતાના દર્શન કરવા આવે છે. તમે જોઈ શકો છો માતાજીનું મંદિર ફાજલપુર ગામ વાસદ નદીના કિનારે આપણે માતાજીના દર્શન કરવા આવ્યા છીએ. આ છે નદીનો કિનારો, તમે જોઈ શકો છો. ગયા હતા બરોડા માટે, પણ આવતા રસ્તામાં ફાજલપુર ગામ મળી ગયું, તો આપણે માતાજીના દર્શન કરવા આવી ગયા છે. સો આપણે હવે મંદિરમાં જઈશું, માતાજીના દર્શન કરીશું. મહીસાગર ધામ. સો જોઈ શકો છો ફાજલપુર ગામમાં માતાજીનું મંદિર છે, જોરદાર તુલસી ચારો છે, માતાજીનું જોરદાર મંદિર છે. જય મહીસાગર માતા. એકવાર ફાજલપુરમાં આવો તો આ મંદિરના દર્શન જરૂરથી કરજો મિત્રો. માતાજી જય માતાજી. હમ
અંદર નીકળ.
હા.
આયો પણ નહીં પડ્યો.
મિત્રો, મંદિરની એક અલૌકિક મહિમા છે. આ બાજુ મહારાજનું મંદિર છે, રામદેવ પીર મહારાજના ફોટા છે.
ના મારી આ તો
હા, મેલડી માતાનો ફોટો પણ છે, તમે જોઈ શકો છો. એનો નજારો કંઈક અલગ જ છે મિત્રો. એકવાર ટાઈમ મળે ને તો માતાજીના દર્શન કરવા જરૂરથી આવજો.
કારણ કે આ ધામ ફાજલપુર ગામમાં આવેલ છે, વાસદ નજીક ફાજલપુર ગામ છે ને ત્યાં માતાજીના દર્શન થાય છે. તો મિત્રો, આપણે નદીના દર્શન કરવા જઈશું. તમને આજે નદીના દર્શન, સો આજે મહીસાગર નદીના બી દર્શન કરાવી દઈએ. ફાજલપુર ગામમાં માતાજીને દર્શન તો આપણે મંદિરના કર્યા, પણ હવે તમને નદી કિનારાનો નજારો બતાવું. આ છે વડ, જોઈ શકો છો. આ બગીચો પણ છે. હે મહાદેવ શક્તિ. આ જગ્યા પર આપણે પહેલી વાર આવ્યા છીએ. આ એકવાર આ જગ્યા પર જરૂરથી આવજો મિત્રો, કારણ કે આ વાસદ નજીક ફાજલપુર ગામમાં મહીસાગર નદીનો જે કિનારો છે ત્યાં જોવાની જગ્યા મસ્ત છે. જોઈ શકો છો મારી પાછળ તમે નજારો. બાગ પણ છે અહીંયા બેસવા અને થોડો ટાઈમ કરવા માટે. તો હમ તો સર્વે મિત્રોને એક જ કહીશ કે માતાજીનું દર્શન કરવા મંદિર જરૂરથી આવજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. જય માતાજી.